કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ દ્વારા અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે દિવ્યાંગ વ્યક્તિઓને ટ્રાયસિકલ અને સિલાઈ મશીન અર્પણ કરાયા. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ જોશીના નેજા હેઠળ અંધજન મંડળ કેસીઆરસી ભુજ ખાતે દાતાઓના સહયોગથી દિવ્યાંગ વ્યક્તિઓને ટ્રાયસિકલની જરૂરિયાતમંદ બહેનોને સિલાઈ મશીન આપીને આત્મનિર્ભર બનવા માટે મદદ કરવામાં આવી. આ પ્રસંગે સમિતિના કાર્યકર વિશ્રામભાઈ ગઢવી દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો. પોતાને એક ટપાલીની ભૂમિકા ભજવતા હોવાનું જણાવી જરૂરિયાતમંદ લોકોની ટપાલ દાતાઓ સુધી પહોંચાડીને દાતાઓ દ્વારા જે મદદ મળી રહી છે તે સમગ્ર કચ્છમાં હજારો લોકો સુધી પહોંચી છે અને આ કાર્ય કરવાનો તેમણે આનંદ વ્યક્ત કર્યો હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું. આ પ્રસંગે બીએસએફના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આ સમિતિ દ્વારા બોર્ડરના જવાનોની મદદ માટે આભાર વ્યક્ત કર્યો. કચ્છના જાણીતા સાહિત્યકાર અને પુષ્પ નામથી ખ્યાતનામ એવા પબુભાઈ ગઢવીએ પણ આ સેવાકીય કાર્યો બદલ તેમના શબ્દોમાં શુભેચ્છા વ્યક્ત કરી. ત્યારબાદ વિશ્રામભાઈ ગઢવી દ્વારા જે વતન પ્રેમી દાતાઓએ કાર્યમાં સહયોગ આપ્યો હતો તેવા ટ્રાયસિકલના દાતા શ્રી ધીરેન પોપટલાલ નંદુ ગામબાળા હાલે પૂના, બીજી ટ્રાયસિકલના દાતા શ્રી માતૃશ્રી સુશીલાબેન લક્ષ્મીચંદ ડેડિયા મેરાવ હાલ ગાંધીધામ હસ્તે દેવેન લક્ષ્મીચંદ ડેડિયા દુધઈ અને સિલાઈ મશીનના દાતા કંચનબેન કરસનજી મહેતા હસ્તે ધીરજભાઈ મહેતા ગોધરા અને બીજા સિલાઈ મશીનના દાતા માતૃશ્રી તુલસીબેન ધીરજભાઈ લાલજી શેઠિયા ગામ ભવાની પર હસ્તે શ્રી ધર્મેન્દ્રભાઈ શ્રી હરેશભાઈ શેઠિયા લાલજી મુરજી ટ્રાન્સપોર્ટ મુંબઈ ખાતે દાતાઓ દ્વારા સેવાકીય કાર્યમાં આર્થિક સહયોગ આપી તેમનો વતન પ્રેમ વ્યક્ત કર્યો.